Visavadar અને Kadiની અંદર અત્યારે હાલ રાજકીય ગરમાવો આવ્યો છે, કારણ કે હવે ગણતરીના કલાકોમાં જ મતદાન શરૂ થવાનું છે અને એની પહેલા આપણે જોયું હતું કે Visavadarની અંદર પણ ક્યાંક gopal italia દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું. Kadiમાં પણ ક્યાંક નીતિન પટેલ, તેની સાથે બળદેવજી ઠાકોર છે, એ લોકો વચ્ચે પણ શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું છે. પરંતુ હવે ક્યાંક અત્યારે હાલ રાજકારણ કેટલું ગરમાયું છે, ત્યાં કેવો માહોલ છે, કોનું પલડું ભારે છે, લોકો શું વિચારી રહ્યા છે અને ખાસ કરીને હવે જે ચૂંટણીના પ્રચારના પડઘા છે એ પણ શાંત પડ્યા છે, આજે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગણતરીના કલાકોમાં kadi અને Visavadarની ચૂંટણી આવી રહી છે. ખાસ કરીને સૌથી પહેલા તો Kadiને સમજી લઈએ. અત્યારે હાલ Kadiની અંદર પણ ચાવડા વર્સિસ ચાવડાનો જંગ જામ્યો છે. ખાસ કરીને નીતિન પટેલ છે, તેમના દ્વારા બળદેવજી ઠાકોર ઉપર અત્યારે હાલ અનેક એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને તેની જ સામે તેમના દ્વારા નીતિન પટેલને પણ વળતો જવાબ આપવામાં આવ્યો છે. એટલે અત્યારે હાલ Kadiની અંદર તો રાજકારણ ગરમાયું છે અને Kadiમાં કોનું પલડું ભારે છે, શું છે સમગ્ર વિગતો, જો તેના વિશેની વાત કરવામાં આવે તો હજી સુધી ત્યાં લોકચર્ચામાં એક પણ પાર્ટીનું નામ સામે આવ્યું નથી. અને તેની સામે જો Visavadarની વાત કરવામાં આવે તો વિસાવદર છેલ્લા ઘણા કલાકોથી ચર્ચામાં આવ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia છે, તેમણે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું કે જેની અંદર ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ મળીને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓને ખરીદવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, એવું આખું એક સ્ટિંગ ઓપરેશન સામે આવ્યું હતું. પરંતુ સવાલ એક એ જ છે અને સિક્કાની બીજી બાજુ પણ અહીં સામે આવી છે કે શું Gopal Italiaને આ તેમનું સ્ટિંગ ઓપરેશન નડશે કે કેમ? તેની સાથે Visavadarની જો વાત કરવામાં આવે તો Visavadarમાં પણ ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ખાસ કરીને ભાજપના Kirit Patel, gopal italia, આમ આદમી પાર્ટી અને જે કોંગ્રેસના નીતિન રાણપરિયા છે, એ દરેક લોકો અત્યારે હાલ મેદાને છે. પ્રચાર પ્રસાર બંધ થઈ ગયો છે. ગઈકાલ સાંજથી આચારસંહિતા લાગુ કરવામાં આવી હતી, એટલા માટે થઈને હવે કોઈ જ વ્યક્તિ છે તે પોતાનો પ્રચાર અને પ્રસાર નહીં કરી શકે. પરંતુ અત્યારે હાલ Visavadarની અંદર પણ રાજકારણ ગરમાયું છે ને એવું પણ ક્યાંક લોકચર્ચામાં એવું આવી રહ્યું છે કે Gopal Italiaએ છેલ્લી ઘડીએ પોતાની રમત રમી હતી અને આ સમગ્ર સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને ભાજપ અને કોંગ્રેસનું છતું પાડવામાં આવ્યું હતું. પરંતુ Gopal Italiaને આ સ્ટિંગ ઓપરેશન ભારે પડશે કે કેમ તે એક સૌથી મોટું કારણ છે. તેની સાથે સ્ટિંગ ઓપરેશનને લઈને જો વધુ વિગત વિશેની વાત કરવામાં આવે તો આની અંદર કોંગ્રેસના લલિત વસોયા, તેની સાથે લલિત કગથરા અને પરેશ ધાનાણી જેવા અમરેલીના જે નેતાઓ છે એ લોકોના પણ નામ સામે આવી રહ્યા છે. જોકે કોંગ્રેસ દ્વારા દરેક વાતનો ઇનકાર કરવામાં આવ્યો હતો કે તે લોકો આની અંદર ક્યાંય સંડોવાયેલા જ નથી. જે હોટલ વિશે પણ તેમના દ્વારા ખુલાસા કરવામાં આવ્યા હતા એ પણ આપણે અત્યાર સુધી નિર્ભય ન્યૂઝ ઉપર સાંભળતા આવ્યા છે. પરંતુ હવે આગામી સમયની વાત જો કરવામાં આવે કે Visavadarમાં કોનું પલડું ભારે છે, તો ત્યાં પણ લોકચર્ચામાં એવું આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીના gopal italia છે તે આ વખતે ક્યાંક બાજી મારી શકે છે.
એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને હવે જ્યારે પરિણામ સામે આવશે ત્યારે જોવાનું રહેશે કે હવે visavadar અને kadiની અંદર આ બેઠક છે તે કોને મળે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.